વલસાડ જિલ્લા પોલીસ વડા અને પોલીસકર્મીઓ, પત્રકારોએ કાદવ હોળીની ઉજવણી કરી. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કર્ણરાજ વાઘેલા દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ધૂળેટીનું વિશેષ આયોજન કર્યું હતું, જેમાં એક ખાડો બનાવી તેમાં કુદરતી માટીનો કાદવ બનાવ્યો હતો, તો બીજી તરફ એક ખાડામાં કૃત્રિમ કુંડ બનાવ્યું હતું. આ સાથે હર્બલ કલર પણ રખાયા હતા. ડીજેના તાલે જિલ્લાના તમામ પોલીસ મથકના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અહીં હોળી રમવા ઉમટી પડ્યા હતા. તેમણે એકબીજાને કલર લગાવી કાદવના ખાડામાં રંગ દોડ્યા હતા, જેમાં પત્રકારો પણ જોડાયા હતા. તેમને પણ કાદવના ખાડામાં નાખી હોળીની ઉજવણી ઉત્સાહથી કરાઈ હતી, જેની સાથે ડીજેના તાલમાં પોલીસ વડા, ડીવાયએસપીથી લઈ કોન્સ્ટેબલો ઝૂમ્યા હતા. હોળી બાદ અલ્પાહાર લઈ છૂટા પડ્યા હતા. વલસાડમાં આ સિવાય કોઈ સોસાયટીમાં ડીજે અને ફુવારા સાથે રેન ડાન્સ યોજાયો હતો. શહેરના તમામ ગલી મહોલ્લાને સોસાયટીના લોકો સવારે હોળી રમી તિથલ પહોંચ્યા હતા. ત્યાં પણ હોળી રમી લોકો દરિયામાં નહાતા જોવા મળ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.